અલે ક્યાં છો? સાંભળો છો? કામ છે તમારું.
આવડું મોટું ભૂત તારી આમે બેહી રહ્યું છે, દેખાતું નહીં તને?
એ બધું મૂકો ને, આજે જમવામાં શું બનાવવાનું છે એ કહો ને.
જમવાનું ને? એક કામ કર, કારેલાનું શાક બનાવી દે.
તમને તમારા જીભ જેવું જ જમવાનું ભાવે છે? તમારા સ્વભાવે કડવો અને તમારી જીભે કડવી.
તો પછી તું દેખાય છે એવું બનાવી દે, ગવાર, મારે ચાલશે.
તમારે જેમ ખાઈ ખાઈને પાડા જેવું નહીં થવાનું, ભલે હું ગવા જેવી રહું.
મને તો એ નહીં ખબર પડતી કે તું ખાવાનું કહું છું, ખાવાનું તને ખાઈ જાય, પાપડીઓ ગવાર.
બેટમજી, પતલું તો તમારે થવું છે, પણ હવે કઈ થાય એમ છે નહીં.
મારા શરીર ઉતારવું હોય એટલે આમ કેટલી વાર, ડાબા હાથનો ખેલ છે. તારા કરતાંય વધારે પાતળો થઈ ગયો.
બસ હવે બહુ મજાક ના કરશો, હવે તો હસવું એ નહીં આવતું. બોલો ને, શું ખાશો?
ના તો હવે તું એ જોઈ લે, તું ચેલેન્જ ઉપર ઉતરી ને પાતળો ના થઈ જવું તો કે ચેલેન્જ.
સારું, કાલથી શું લેવા, આજથી જ તમારા ભાગનું જમવાનું નહીં બનાવું, બસ.
ના, આજે હું પીઝા મંગાવી લઉં છું, બંને જણા ખાઈ લઈએ, કાલથી બંધ બધું.
રહેવા દો ને, હવે બનાવી દઈશ, કશું નહીં થવાનું તમારથી. એક દિવસ તમે એવા થઈ જવાના છો ને, તમને નહીં પણ મને તમને જોઈને શરમ આવશે.
ખરેખર મિત્રો, હું એટલો બધો જાડો લાગુ છું?